એડોકેટ વી આર સુસરા પ્રેસિડેન્ટ બાબરા બાર એસોસિએશન અમરેલીના ભરતનગર વિસ્તારમાં જે એક કુમળી વયને જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બે બાળકીઓ સાથે દુષ્કૃત્ય જે આચરેલ છે એક શિક્ષકે જે જેમની ફરજ ગુરુ તરીકે વિદ્યાર્થીઓને સારા સંસ્કાર અને સારા નાગરિક બનાવવાની હોય એ જ જ્યારે પોતાનું ભાન ભૂલી અને સમાજમાં એક કલંકિત જે બનાવ બને એવો જે દુષ્કૃત્ય કરતા હોય એવા જે અપરાધી છે એને સખત સજા થવી જોઈએ આ જે અમરેલીની જે બે બાળાઓ ઉપર દુષ્કૃત્ય થયું છે એ કોઈ સમાજની કોઈ વ્યક્તિની કોઈ ધર્મની નહીં પરંતુ આપણા રાષ્ટ્રની દીકરીઓ છે એમની ઉપર ફરીવાર આવું કૃત્ય ન થાય એના માટે સરકાર શ્રી ગંભીરતાથી રચના કરી એ બાબતે તાત્કાલિક ચાર્જશીટ રજૂ કરી સ્પેશિયલ પ્રોસિક્યુશનની નિમણૂંક કરી અને આ ટ્રાયલ છે ઝડપી ચલાવી અને આરોપીઓને સખમાં સજા કરે અને રેસ કેસની જે ફાંસીની સજા છે આવી સજા કરી અને દાખલો બેસાડે જેથી કરીને ભવિષ્યમાં આ જે જ્ઞાનના મંદિર છે એમાં આવી ઘટનાઓનો બને એના માટે અમે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને સરકારશ્રી પાસે પણ એવી અમારી અપેક્ષાની માંગણી છે સરકાર આમાં જરૂર કે આગળના પગલાં લઈ અને ઝડપથી ટાયસ ચલાવી અને એક દાખલારૂપ સજા આમાં કરશે એવી અપેક્ષા છે